જય શ્રી કૃષ્ણ તો આજે આપણે સરસ મજાની વાત કરવાના છીએ કે જે આપણી સાત જુલાઈએ આપણી અષાઢી બીજ છે તેના વિષયમાં તો આમ જોઈએ ને તો આપણું ગુજરાતી મહિનાનું જે આપણું કેલેન્ડર હોય ને તે ઉત્સવો તહેવારો અને પ્રસંગોથી ભરાઈ ગયેલું જ હોય છે કે ગમે તે મહિનો હોય અવનવા કંઈક ને કાંઈક વ્રતો હોય ઉત્સવો હોય આવી રીતે આપણું કેલેન્ડર છે તે ઉત્સવોથી ઝગમગતું હોય છે તો આપણે જોઈએ તો આપણી દિવાળી પર આવે છે આપણી દિવાળી ધનતેરસ અખાત્રીજ આવા અનેક આપણા જે ઉત્સવો આવે છે એવી જ રીતે આ અષાઢી બીજનું પણ ખૂબ જ મહત્વ રહેલું છે તો આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે જોઈએ ને તો આપણે અષાઢ મહિનાની જે બીજ છે તેને આપણે ચાર ઉત્સવ સાથે સંકળાયેલી છે તો પેલું જોઈએ કે જે આપણા ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર થઈ ગયેલા એવા ગણીએ તો આપણા રામદેવ પીર તો એમનો બારબીજના ધણી તરીકે આપણે એમના આ બીજને આપણે બારે બાર બીજ ઉજવીએ છીએ એટલા માટે તેમને બાર બીજના ધણી કહેવાય છે અને બીજું કે કચ્છીઓ લોકો છે તે પોતાને ભાઈબીજને દિવસે એ નવા વર્ષની ઉજવણી કરે છે અને આપણા જે શ્રી જગન્નાથ છે જે ઓડિશામાં પુરીમાં આવેલા તેમની જે રથયાત્રા છે તેનું પૂરા હિન્દુસ્તાનમાં ખૂબ જ મહત્વ આપેલું છે અને જે એ મહત્વને સાકાર કરી અને જેવી રીતે જનમેદની ઉભરાય છે અને અનેક જગ્યાએથી જે જગન્નાથ ભગવાનની રથયાત્રા ઉપડે છે તો એમાં જોઈએ તો આપણા ગુજરાતમાં અમદાવાદ સુરત વડોદરા આવી રીતે અનેક જગ્યાએથી શ્રી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળે છે તો એ પણ એની સાથે જોડાયેલું છે અને ચોથું જોઈએ તો જે આપણા વેલનાથ બાપુ થઈ ગયા કે જેમની જન્મ જયંતિ અષાઢી બીજે ઉજવાય છે તો આ ચાર પ્રકારે આપણે અષાઢી બીજની ઉજવણી કરીએ છીએ તો પહેલા જોઈશું આપણે જે રામદેવ પીર થઈ ગયા તેમને બાર બીજના ધણી કેમ કહેવામાં આવે છે તો એના વિષયમાં થોડી વાતો કરીશું આપણે આમ જોઈએ તો જે બીજ ધર્મ છે એમ આપણે આપણા પુરાણો આપણું ભાગવત આપણું મહાશિવ પુરાણ અને આપણો શ્રીમદ ભગવત ગીતા છે તેની અંદર ચોથા અધ્યાયની અંદર પણ આપણે નિજ ધર્મ ધર્મ છે તેના વિષયમાં વાત કરવાની આવી છે બીજ ધર્મની વાત કરવામાં આવી છે તો જે રામદેવ પીર છે એમની સાથે આ બધી વાતો એમના જન્મ સાથે એમના જીવન કાર્ય સાથે આ બધી વાતો સંકળાયેલી છે તો એના તરફ આપણે થોડુંક વિચાર કરીશું થોડુંક જોઈશું તો બીજ ધર્મના વિશે શ્રીમદ ભાગવતમાં કહ્યું છે કે બીજ ધર્મ એટલે

તેમણે પણ તેમના માર્કંડ પુરાણમાં પણ તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને જણાવવામાં જાણવામાં મળે છે કે બીજ ધર્મના સ્થાપના માટે બ્રહ્માજીએ પંચદેવો પંચ શક્તિ નિર્માણ કરી હતી તો બ્રહ્માજીએ જે શક્તિ નિર્માણ કરી તે શિવજીને આપી અને શિવજીએ જે શક્તિ નિર્માણ કરી તેમાંથી અર્ધો ભાગ છે તે નારાયણને આપ્યો અને આવી રીતે ત્રણ શક્તિ ઉત્પન્ન થાય એટલે તે શક્તિને આપણે મહા સરસ્વતી મહાકાલી અને મહા લક્ષ્મી તરીકે ગણીએ છીએ અને તેમની વંદના આપણે કરીએ છીએ અને પછી જે બ્રહ્માજીએ છે તે નિજ ધર્મ સ્થાપવા માટે મહાશિવજી અને નારાયણને પણ

ઓળખીએ છીએ અને જે રણુજાની અંદર જેમનો જન્મ થયો તો એવા શ્રી રામદેવ જે બાર બીજના ધણી ગણાય છે તો એ બાર બીજના ધણી છે એ આપણે જોઈએ કે જે બ્રહ્માજી છે તેમણે આ પાંચ શક્તિ નિર્માણ કરી પછી શિવજી છે તેમણે મહામંત્ર આપ્યો અને એ મહામંત્રનો જપ આપણા ઋષિમુનિઓ આપણા સંતો મહાપુરુષોએ ખૂબ જ દિલથી કેવાય કે પોતાના આત્મા સ્વરૂપ થકી સાકારિત કરી અને એ મહામંત્રને પોતાના જીવનમાં ઉતાર્યો છે આવા અનેક આપણા ઋષિઓ થઈ ગયા કે જેમણે મહામંત્રનો જપ કર્યો છે પોતાના જીવનની અંદર મહામંત્રને વણી લીધો છે તો આપણા રામદેવજી મહારાજે બાર બીજના ધણી કહેવામાં આવે છે કેમ કે બાર બીજ માટે બાર મંત્રો આપવામાં આવ્યા છે રામદેવ પીરે બાર બીજના બાર મંત્રો આપ્યા છે અને તે બારે બીજ બાર જગ્યાએ પ્રગટ થઈ બાર બીજના બાર મંત્રો છે અને બારે બીજના મંત્રો બાર જગ્યાએ પ્રગટ થયા અને શ્રી રામદેવજી તે બારે જગ્યાએ એક જ સાથે પ્રગટ થયા તેથી તેને બાર બીજના ધણી કહેવામાં પણ આવે છે તો પેલો જોઈએ આપણે તો કે બાર બીજ કોને કહેવાય છે તો કે જ્ઞાન સ્વરૂપ સગુણ સ્વરૂપ નાદ સ્વરૂપ બીજક સ્વરૂપ નિર્ગુણ સ્વરૂપ જ્યોત સ્વરૂપ ધ્યાન સ્વરૂપ અગમ સ્વરૂપ હરિસ્વરૂપ નિગમ સ્વરૂપ ગહન સ્વરૂપ અને ભક્તિ સ્વરૂપ આ બીજ છે આમ કારતક સુદ બીજથી આપણે આસો સુદ બીજ સુધીની બીજના ધણી શ્રી રામદેવજીને કહેવામાં આવે છે અને બાર બીજ છે તેવી જ રીતે બાર જ્યોત છે કેમ કે આપણે જ્યાં જ્યાં બીજ ઉજવાય છે ત્યાં આપણે પાઠ લખાય છે અને પાઠ હોય છે ત્યાં જ્યોત પણ ધ્વયજ છે તો એ જ્યોતના પણ સ્વરૂપ આપવામાં આવ્યા છે નામ આપવામાં આવ્યા છે તો આપણે જોઈએ કે જે 12 જ્યોત છે તે કઈ કઈ છે તો કે અમર જ્યોત અલખ જ્યોત અખંડ જ્યોત અગમ જ્યોત દીપ જ્યોત જ્ઞાન જ્ઞાન જ્યોત નિગમ જ્યોત સગુણ નિર્ગુણ ગહન પ્રકાશ અને સલીલ જ્યોત આવી રીતે 12 જ્યોત છે રામદેવજીની સાથે બાબા ભેરવનાથના 12 સ્વરૂપો પણ અલગ અલગ જોવા મળે છે તો જોઈએ કે ભેરવ છે જે આપણા ભૈરવ બાબા છે એ ભૈરવ બાબાનો કહેવાય છે કે જ્યાં જ્યાં જ પાઠ ચાલતો હોય રામદેવજીની અને જ્યોત પ્રગટ થાય છે ત્યાં કાળભૈરવ જે ભૈરવ બાબા છે તેમની હાજરી અચૂક હોય છે તો એ જે ભૈરવ છે તેમને પણ બાર નામ આપવાના આવ્યા છે જેવી રીતે બાર બીજ બાર જ્યોત તેમ બાર ભૈરવ તો જોઈએ કે કાળભૈરવ બટુક ભૈરવ રુદ્ર ભૈરવ મહાકાલ ભૈરવ મહા ભૈરવ સિદ્ધ ભૈરવ કપિલ ભૈરવ પિગાક્ષ ભૈરવ ઉન્મત ભૈરવ શાંત ભૈરવ ગુપ્ત ભૈરવ અને તંત્ર ભૈરવ આવી રીતે ભૈરવનાથના બીજ પ્રમાણે જ બાર નામ આપવામાં આવ્યા છે અને જ્યાં બાર બીજ થતી હોય છે ત્યાં તેમની હાજરી અચૂક હોય છે હવે બીજી વાત આપણે કરીએ કે આપણે જે કચ્છી છે કચ્છી લોકો તે તેમનું જે નવું વર્ષ છે તેમની ઉજવણી બીજના દિવસે કરે છે અને તે ખૂબ જ હર્ષ ઉલ્લાસથી આનંદ થાય અને તેમને એમ જ લાગે છે કે જે દિવસે અષાઢી બીજ છે તે દિવસે જ તેમનું નવું વર્ષ છે કેમ કે આખા વર્ષમાં ઓછામાં ઓછો વરસાદ કચ્છમાં પડે છે એટલે રણ પ્રદેશ પણ ગણવામાં આવે છે તો જ્યારે ત્યાં વર્ષને જ્યારે બહુ ખૂબ સરસ મજાનો વરસાદ પડે છે અષાઢ મહિનામાં અને જ્યારે અષાઢી બીજ હોય છે ત્યારે તે લોકો ખૂબ જ આનંદથી તેમના નવા વર્ષની ઉજવણી કરે છે અને ઉત્સવ તરીકે તેમને એ મનાવે છે અને પછી આપણે જોઈએ આપણે કાઠિયાવાડની અંદર આ કાઠિયાવાડની કાઠિયાવાડની એક વાત છે કે કે કેમ આપણે અંદર આવેલો આપણો જુનાગઢ જિલ્લો અને જુનાગઢ જિલ્લાની આ વાત છે અને જુનાગઢ જિલ્લાના નજીકની અંદર આવેલું જે ગામ છે કે પાદરિયા ગામના ભક્ત બોકાજી ઠાકુર અને માતા અમરબાના દાંપત્ય જીવન સ્વરૂપે જેમણે જન્મ લીધો તો એક પુષ્પ તરીકે એના પુત્ર તરીકે તે હતા આપણા વેલનાથ બાપુ કે જેમણે આપણને આપણી ઋષિ પરંપરાનું ઘણું સરસ જ્ઞાન આપ્યું છે ઘણી સરસ વાતો કરી છે અને ઘણો સરસ તેનો આપણા ઇતિહાસમાં પણ ઉલ્લેખ છે અને એવા સંત થઈ ગયા કે જેમની ગણના આપણે ગોરખનાથ સાથે પણ કરીએ છીએ કે જે આપણા સંત ગોરખનાથ થઈ ગયા તે તેમના ગુરુ હતા અને આપણને ખબર છે કે મસંધર રાજા છે તેમના ગુરુ પણ ગોરખનાથ હતા એટલે આપણે કહેવાય છે ને કે ચેત મસંધર ગોરખાયા તો આવી રીતે જે વેલનાથ બાપુ છે તેમણે પણ આપણા ઇતિહાસની અંદર ખૂબ જ સારા કામો કર્યા છે લોકોને ભક્તિ તરફ વાળવા માટે જ્ઞાનના દીપક ઘણા તેમણે પ્રગટાવ્યા છે તો આ હતી આપણે ચાર વાતો કે જે આપણી અષાઢી બીજ સાથે સંકળાયેલી છે અને આવા જે સંતો મહાપુરુષો છે ઋષિ ઋષિઓ છે તેમના જીવનમાંથી જેટલું કાંઈ આપણે લઈએ ને તેટલું ઓછું છે કેમ કે આપણને કે છે ને કે સંત કોને કહેવાય કે જેની પાસે જવાથી મારા જીવનની અંદર અથવા તો જેને મળવાથી અથવા જેના શબ્દો મારા જીવનમાં આવવાથી મારા જીવનની અંદર વસંત ખીલે છે મારા જીવનની અંદર ગુણોની વસંત ખીલે છે મારા જીવનની અંદર વાણીની વસંત ખીલે છે જ્ઞાનની વસંત ખીલે છે તેને જ સંત કહેવાય તેને જ ગુરુ કહેવાય તો આવા જે આપણા સંતો થઈ ગયા આપણા મહાપુરુષો થઈ ગયા આપણા અવતારો થઈ ગયા આ બધાને જેટલી વાત કરીએ તેટલી ઓછી છે તો આપણે જે બારબીજની વાત હતી તે જાણી અને આપણે તેમની સાથે જે કાંઈ ઉત્સવો સંકળાયેલા હતા તે પણ જાણીએ તો આજે આપણે રામદેવપીરને અને સંતો મહાપુરુષો ઋષિઓને દિલથી વંદન કરીશું આજ પાછા ફરીને નવી વાતો સાથે નવા વિચારો સાથે મળીશું આજ માટે અસ્તુ બધાને જય શ્રી કૃષ્ણ